બધેકાના જન્મદિનને ગુજરાત રાજ્ય સરકારે બાળ દિન તરીકે જાહેર કર્યો છે, ત્યારે તેને યાદગાર બનાવવા કપડવંજ કેળવણી મંડળ સંચાલિત શ્રી સ્પંદન બાલ મંદિરના શિક્ષકો આપણી સમક્ષ ગિજુભાઈ બધેકાની જીવનનો એક ટૂંકો પ્રસંગ રજૂ કરવા જઈ રહ્યા છે, તો આપણે સૌ નિહાળીશું.
આજે હું તને શાળામાં મૂકવા આવું છું. તારે ભણવાનું છે ને? કેમ? સ્કૂલમાં તો કેટલી સરસ મજા આવે. ના મારે શિક્ષક, ના મારે બેટા. હું આવું છું ને આજે તારી જોડે. પણ હું આવું છું આજે તારી જોડે, ચાલ. અરે, ટીચર કંઈ ના કરે બેટા, બેસ ના.
ચલો બાળકો, આ બાજુ જુઓ. આ જે શબ્દો લખ્યા છે હું તમને બોલાવું છું. બોલો, ક મ અ ળ. છ ગ
બોલો જોસ્તી.
થોડુંક મોટેથી બોલો ને, જમીન નથી આયા? નયન. વતન. આ જે બધા શબ્દો લખ્યા છે એ તમારે તમારી નોટ કાઢીને 10 વાર લખવાના છે. કેટલી વાર? ચલો લખો ફટાફટ. તમારી નોટ ક્યાં છે ભાઈ? બોલો, ફટાફટ કરો. કેમ આટલી બધી વાર કરું છું? કેમ પેન્સિલ કેમ નથી લાયા? બીજા જોડેથી લઈ લો પેન્સિલ. ચલો ફટાફટ લખો.
અરે, આવું શિક્ષણ જ્યાં બાળકોને મારી ધમકાવીને શીખવાડવામાં આવે છે? આવું શિક્ષણ હોય કે જ્યાં બાળકને પ્રેમથી નહીં પણ આવી રીતે શીખવાડવામાં આવે છે, જ્યાં બાળકને મારવામાં આવે છે, ધમકાવવામાં આવે છે? ના ના, હું મારા બાળકને આવી શાળામાં નહીં મૂકું. પણ તેના માટે હું કરી શું શકું?
ગિજુભાઈ જ્યારે પોતાના દીકરાને ભણતરને લઈને ચિંતિત હતા, ત્યારે તેઓ પોતાના મિત્ર ગોપાલભાઈ સમક્ષ પોતાની સમસ્યા રજૂ કરે છે. ત્યારે ગોપાલભાઈ તેમને મેડમ મોન્ટેસરી નામનું પુસ્તક આપે છે અને કહે છે, તને તારી સમસ્યાનું સમાધાન આ પુસ્તકમાંથી જ મળી રહેશે. આ પુસ્તક વાંચ્યા બાદ તેમણે વકીલાત છોડી શિક્ષણમાં ઝંપલાવ્યું અને મેડમ મોન્ટેસરી પદ્ધતિથી ચાલતા બાલ મંદિરની સ્થાપના કરી.
અરે, આ બાળકો શું કરી રહ્યા છે? આ દોરીમાં મણકા પરોવે છે, આ લીમડાના પાન ચૂંટે છે. આવું તે કઈ શિક્ષણ હોતું હશે?
હા બેન, પ્રવૃત્તિમય દ્વારા જ શિક્ષણ બાળકોને આપવામાં આવે અને આ લીમડાના પાન ચૂંટવા એ કોઈ સાધારણ પ્રવૃત્તિ નથી. આના દ્વારા જે બાળક આ તોડે છે એક એક પાન, તેનાથી તેના હાથના સ્નાયુઓ મજબૂત થાય છે અને આ મણકા પરોવણીની પ્રવૃત્તિ દ્વારા તેનું ધ્યાન પણ કેન્દ્રિત થાય છે અને પ્રવૃત્તિમય શિક્ષણ દ્વારા જ બાળક શીખે છે.